શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- નવ રાજવિદ્યા રાજગુહ્ય યોગ શ્લોક અગિયારનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અવજાનંતિ મામ મૂઢા માનુષીં તનુમાશ્રિતમ પરમ ભાવમજાનંતો મમ ભૂતમહેશ્વરમ.
અર્થાત મારા પરમ ભાવને નહીં જાણનારા મૂઢ માણસો. અહીં ભગવાન કહે છે કે જે લોકો મને જાણતા નથી એ મૂઢ એટલે કે મૂર્ખ માણસો છે. મનુષ્યનું શરીર ધારણ કરનારા મુજ સઘળા ભૂતોના મહાન ઈશ્વરને અવગણે છે. હું મનુષ્યનું સ્વરૂપ ધારણ કરું છું, લોકો મને મનુષ્યની જેમ સમજે છે અને ઈશ્વર તરીકે અવગણના કરે છે. એટલે કે પોતાના યોગમાયાથી સંસારના ઉદ્ધારના અર્થે મનુષ્ય સ્વરૂપે વિચરતા મુજ પરમેશ્વરને સામાન્ય માણસ ગણે છે. અહીં ભગવાન કહે છે કે હું મનુષ્ય લોકોના ઉદ્ધાર માટે અવતાર લઉં છું, પણ મને એટલે કે પરમેશ્વરને જ્યારે હું મનુષ્યનો અવતાર લઉં છું ત્યારે મને સામાન્ય માણસ ગણે છે. એ માણસો મૂઢ છે એટલે કે મૂર્ખ છે. જય શ્રી કૃષ્ણ.